ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂપ પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ અમે India માં આવ્યા છીએ અને વચ્ચે થોડા દિવસ અમે શિમલાની પ્રવાસે ગયા હતા, તો અમારાથી રેકોર્ડિંગ થઈ નથી શક્યું, તેને માટે અમે દિલગીર છીએ. પણ આજે પિતા પરમેશ્વરે અમને આ સમય આપ્યો કે અમે ફરીને તેઓની સમક્ષ, પિતા પરમેશ્વરની સમક્ષ જઈએ અને આપણા શાસ્ત્ર વાંચનનું વાંચન કરી શકીએ. પિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ. તમે અમારી મુસાફરીમાં અમારી સહાયતા મદદ કરી છે અને અમારી સાથે પાસે રહ્યા છો, અમારી સારી તંદુરસ્તી બક્ષી છે તે સગળાને માટે. વિશેષ આજના દિવસે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના પુસ્તક ગણના અને તેનો 21મો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. ત્યારે પિતા, આ વાંચનને વાંચવાને માટે તમારી અસીમ દયા ભલાઈ અને પ્રેમ અમારી પર આવવા દેજો. આ વાંચન વાંચી અમે ભૂલી ન જઈએ, પણ એને અમારા જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરજો. વિશેષ અમારી ચેનલ જો તમને પસંદ હોય પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર એને શેર પણ કરવાનું ભૂલશો નહીં. તો આજનું વાંચન આજે આપણે વાંચવાના છીએ ગણનાનું પુસ્તક અને તેનો 21મો અધ્યાય. અને કનાની રાજા એરાદ જે નેગેબમાં રહેતો હતો, તેણે એવી ખબર સાંભળી કે ઇઝરાયેલ અથારીમને માર્ગે આવે છે. અને તેણે ઇઝરાયેલની વિરુદ્ધ લડાઈ કરી અને તેઓમાંના કેટલાકને પકડી લીધા. અને ઇઝરાયેલે યહોવાની આગળ માનતા માનીને કહ્યું, જો તું આ લોકોને મારા હાથમાં ખચીત સોંપે તો હું તેઓના નગરોનો પૂરો નાશ કરીશ. અને યહોવાએ ઇઝરાયેલની વાણી સાંભળીને કનાનીઓને તેઓના હાથમાં સોંપી દીધા અને તેઓએ તેઓનો તથા તેઓના નગરોનો પૂરો નાશ કર્યો. અને જે જગાનું નામ હોર્મા કહેવાયું. અને તેઓ હોર પર્વતથી સૂફ સમુદ્રને માર્ગે અદોમ દેશની સરહદ બહાર રહીને ચકરાઓ ખાઈને ચાલ્યા. અને રસ્તાની લંબાઈના કારણથી લોકોનો જીવ બહુ અધીરો થયો. અને લોકો ઈશ્વરની તથા મૂસાની વિરુદ્ધ બોલ્યા, તમે અમને અરણ્યમાં મરી જવાને માટે મિસરમાંથી કેમ કાઢી લાવ્યા છો? કેમ કે અન્ન નથી ને પાણી પણ નથી, અને અમારા જીવ આ હલકાનથી કંટાળે છે. અને યહોવાએ લોકોમાં આજ્ઞા સર્પ મોકલ્યા ને તેઓ લોકોને કરડ્યા, અને ઇઝરાયેલમાંના ઘણા લોકો મરી ગયા. અને લોકોએ મૂસાની પાસે આવીને કહ્યું, અમે પાપ કર્યું છે, કેમ કે અમે યહોવાની તથા તારી વિરુદ્ધ બોલ્યા છીએ.
યહોવાની પ્રાર્થના કર કે તે અમારી પાસેથી સર્પોને દૂર કરે. અને મૂસાએ લોકોને માટે પ્રાર્થના કરી. અને યહોવાએ મૂસાને કહ્યું, તું એક આગિયા સર્પ બનાવ ને એક ઝંડા પર તે મૂક, અને એમ થશે કે જે કોઈ દંશાયેલો હોય તે તેને જોઈને જીવતું રહેશે. અને મૂસાએ પિત્તળનો સર્પ બનાવીને તેને ઝંડા પર મૂક્યો. અને એમ થયું કે જો કોઈ માણસને સર્પ કરડ્યો હોય તો તે પિત્તળના સર્પને જોતો એટલે તે જીવતો રહેતો. અને ઇઝરાયેલી લોકો આગળ ચાલ્યા ને તેઓએ ઓબોતમાંથી છાવણી કરી. અને ઓબોતથી ચાલીને તેઓએ યે અબારીમમાં છાવણી કરી, તે અરણ્યમાં મોઆબની સામે પૂર્વ બાજુએ છે. ત્યાંથી ચાલીને તેઓએ ઝેરેદના નીચાણમાં છાવણી કરી. ત્યાંથી તેઓ ચાલ્યા ને આર્નોનની બીજી બાજુએ છાવણી કરી. અમોરીઓની સરહદથી શરૂ થનારા અરણ્યમાં તે છે. આર્નોન તો મોઆબની સરહદમાં મોઆબ તથા અમોરીઓની વચ્ચે છે. એ માટે યહોવાના યુદ્ધ ગ્રંથમાં આ શબ્દ કહેલા છે, સુફામાં વાહેબ તથા આર્નોનની ખીણો અને આરની વસ્તી તરફ ઢળતો તથા મોઆબની સરહદ પર અઢેલતો ખીણોનો ઢોળાવ. અને ત્યાંથી બએરની પાસે તેઓ આવ્યા. એટલે જે કુવા સંબંધી યહોવાએ મૂસાને કહ્યું કે લોકોને એકત્ર કરો ને હું તેઓને પાણી આપીશ, તે જ તે છે. ત્યારે ઇઝરાયેલે આ ગીત ગાયું, હે કુવા તારા ઝરણ ફોડ, તેને તમે ગાયન કરો. જે કૂવો અધિપતિઓએ ખોદ્યો, જે કૂવો નિયમ સ્થાપકની આજ્ઞાથી લોકના આગેવાનોએ પોતાની લાકડીઓથી ખોદ્યો, તેને ગાયન કરો. અને અરણ્યથી તેઓ માતાના ગયા અને માતાનાથી નહલીએલ અને નહલીએલથી બામોથ અને બામોથથી તેઓ મોઆબની સીમમાંથી ખીણમાં પિસ્ગા, જે યશીમોન સામે છે, તેની ટોચે ગયા. અને ઇઝરાયેલે અમોરીઓના રાજા સિહોનની પાસે માણસોને મોકલીને કહાવ્યું, તારા દેશમાં થઈને અમને જવા દે. અમે મરડાઈને ખેતરોમાં કે દ્રાક્ષાવાડીઓમાં નહીં જઈએ. અમે કૂવાઓનું પાણી નહીં પીએ. અમે તારી સરહદ ઓળંગીએ ત્યાં સુધી રાજમાર્ગે ચાલીશું. અને સિહોને ઇઝરાયેલને પોતાની હદમાં થઈને જવા દીધા નહીં. પણ સિહોન પોતાના સર્વ લોકોને એકત્ર કરીને અરણ્યમાં ઇઝરાયેલની સામે ગયો ને તે યાહાસ સુધી આવ્યો અને ઇઝરાયેલની સામે તે લડ્યો.
અને ઇઝરાયેલે તરવારની ધારથી તેને માર્યો અને આર્નોનથી યાબોક સુધી, એટલે આમોન પુત્રોના દેશ સુધી તેના દેશને કબજે કર્યો, કેમ કે આમોન પુત્રોનો પ્રાંત બળવાન હતો. અને ઇઝરાયેલે એ સર્વ નગર લીધા. અને ઇઝરાયેલે અમોરીઓના સર્વ નગરોમાં, એટલે હેસબોનમાં તથા તેના સર્વ ગામોમાં વાસો કર્યો, કેમ કે અમોરીઓનો સિહોન રાજા, કે જેણે મોઆબના આગલા રાજા વિરુદ્ધ લડાઈ કરી હતી ને આર્મોન સુધી તેનો આખો દેશ તેના હાથમાંથી લઈ લીધો હતો, તેનું નગર હેસબોન હતું. એ માટે ઉખાણા કહેનારાઓ કહે છે, તમે હેસબોન આવો, સિહોનનું નગર બંધાય તથા સ્થપાય, કેમ કે હેસબોનમાંથી અગ્નિ, એટલે સિહોનના નગરમાંથી ભડકો નીકળ્યો છે. તેણે મોઆબના આરને, આર્નોનના ઊંચ સ્થાનના ધણીઓને બાળીને ભસ્મ કર્યા છે. રે મોઆબ, તને અફસોસ! રે કમોશની પ્રજા, તારું સત્યાનાશ વળી ગયું છે. પોતાના દીકરાઓને શરણે જતા રહેલા તરીકે તથા પોતાની દીકરીઓને ગુલામીઓ તરીકે તેણે અમોરીઓના રાજા સિહોનને સોંપી દીધા છે. અમે તેઓને તીરગોળા માર્યા છે. છેક દીબોન સુધી હેસબોનનો નાશ થઈ ગયો છે. મેદબા પાસેના નોફા સુધી અમે તેને ઉજળ કર્યું છે. એવી રીતે ઇઝરાયેલીઓ અમોરીઓના દેશમાં વસ્યા. અને યાઝેરની જાસૂસી કરવા મૂસાએ માણસોને મોકલ્યા ને તેઓએ તેના નગરો લઈ લીધા ને જે અમોરીઓ ત્યાં હતા તેઓને કાઢી મૂક્યા. અને તેઓ વળીને બાશાનને માર્ગે ગયા. અને બાશાનનો રાજા ઓગ પોતે તથા તેના સર્વ લોક એડ્રેની પાસે યુદ્ધ કરવા માટે તેઓની સામે નીકળી આવ્યા. અને Jehovah એ મૂસાને કહ્યું, તેનાથી બીતો ના, કેમ કે મેં તેને તથા તેના સર્વ લોકને તથા તેના દેશને તારા હાથમાં સોંપ્યા છે. અને તે હેશબોનમાં રહેનાર અમોરીઓના રાજા સિહોનને કર્યું તેમ તું તેને કર. તેથી તેઓએ તેને તથા તેના દીકરાઓને તથા તેના સર્વ લોકોને એટલે સુધી માર્યા કે તેઓમાંનું કોઈ પણ બચ્યું નહીં. અને તેઓએ તેનો દેશ કબજે કરી લીધો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, કે સવારથી તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોર્યા, ચલાવ્યા પ્રભુ.
અમને પંજાબ સહી સલામત લઈ ગયા અને ત્યાંથી શિમલા પણ પ્રભુ અમારી મુસાફરીને તમે આશીર્વાદિત કરી, અમારા પરિવારને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરી અને સહી સલામત લઈ ગયા, લાવ્યા, અમારું રક્ષણ કર્યું પ્રભુ. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ પ્રભુ. જેઓ મુસાફરી કરી રહ્યા છે એ સર્વની મુસાફરીને પણ તમે આશીર્વાદથી ભરપૂર કરજો. રોનિકાબેનની ગઈકાલે પ્રભુ બર્થડે ગઈ ત્યારે બાપ એમના બર્થડેને પ્રભુ તમે આશીર્વાદ, તમારી કૃપા આપજો. અત્યાર સુધી તમે દીકરીને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, પુષ્કળ આશીષ અને કૃપાથી ભરે એને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. નવીન દિવસ એમને આપ્યો છે એમના જીવનમાં પ્રભુ, ત્યારે એ દિવસોમાં પણ પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો, પુષ્કળ આશીષ અને કૃપાથી ભરજો. ઈસાકભાઈનો દીકરો તમારી પાસે આવે છે ત્યારે દુઃખિત પરિવારને પ્રભુ, એની પત્નીને, બાળકોને પ્રભુ તમે આશીર્વાદ આપજો અને તમારો આત્મિક દિલાસો પૂરો પાડજો એવી તો અમે કૃપા માંગીએ છીએ. જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણી બધું પ્રભુ પિતા મરકીઓ ચાલે છે, ઘણી બધી બીમારીઓ છે, ત્યારે પ્રભુ પિતા અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે અને અમને તમારી પર ભરોસો છે. ત્યારે બાપ અમે કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે દરેકને તમારું નિરોગી, તંદુરસ્ત, ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે તોડજો, એમનાથી ઘણા આત્મા પિતા તમે જીતાય અને આકાશમાં હજારો દૂતો આનંદ કરે એવું તમે થવા દેજો. તમે વરસાદ મોકલી આપ્યો એને માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માની છે બાપ. હજુ પણ ગરમી છે, પુષ્કળ બાફ મારે છે, ત્યારે પ્રભુ પિતા દરેકને તમે સાચવો, સંભાળો પ્રભુ, અને જોઈતો વરસાદ પૂરો પાડો એ તો બસ અમે પ્રાર્થના કરીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ વચનો વાંચવામાં આવ્યા એ વચન પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરજો. જે લોકો સાંભળે પ્રભુ એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. જ્યાં જ્યાં લડાઈ છે, તોફાન છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ઘણા લોકો હતાશ નિરાશ થઈ રહ્યા છે, ઘણા લોકો મોતના માર્ગે ચાલીએ છે પ્રભુ. ત્યારે બાપ અમે સર્વ વિનંતીઓ તમારા હાથમાં સોંપીએ છીએ. ત્યારે પ્રભુ બધું સારું કરો અને દરેકનું ભલું કરો એ તો બસ અમે કૃપા માંગીએ છીએ. તમારું આવું ખૂબ જ નજદીક છે, ત્યારે બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમારા હૃદય તમારી તરફ પાડો, અમારા પાપ ગુના અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમીન, આમીન. God bless you.